નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા આયોજિત ડાયાબિટીસ ફ્રી ઇન્ડિયા બે હજાર ત્રીસ અભિયાનનો થયો પ્રારંભ. રાજકીય લાભ ખાતર સર્જિકલ સ્ટ્રાઇકનું માર્કેટિંગ નહીં, એક્શન લો. મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજાયો યંગ ગુજરાત ફોર ઇન્ડિયન યુવા શક્તિ સાથેનો સંવાદ ગોષ્ઠી કાર્યક્રમ. સાબરમતી રીવરફ્રન્ટ ફેઝ ટુ થી અમદાવાદ નગરની શોભા ઓર નિરખશે. ગુજરાતના રાજ્યપાલ ઓ પી કોહલીએ જણાવ્યું છે કે મધુમેહ રોગ અંગેની જાણકારી સામાન્ય જન સુધી પહોંચાડવા માટે વ્યાપક જનજાગૃતિ અભિયાનની આવશ્યકતા છે. આ રોગનો નાતો મુખ્ય મુખ્ય આપણી જીવનશૈલી સાથે છે. ઉપયુક્ત આહાર વિહાર થકી આ રોગ દૂર થઈ શકે છે. રાજ્યપાલે રાજભવન ખાતે ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા આયોજિત ડાયાબિટીસ ફ્રી ઇન્ડિયા બે હજાર ત્રીસના અભિયાનનો શુભારંભ પ્રસંગે સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે જનજાગૃતિના કાર્યક્રમમાં શાળા, કોલેજો, સ્વૈચ્છિક સંસ્થાઓ, સરકારી, ગેરસરકારી સંસ્થાઓ, તબીબો, સમાજના તમામ વર્ગોના અગ્રણીઓનો તેમનું યોગદાન આપવું જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું કે આધુનિક અને પ્રાચીન ચિકિત્સા પદ્ધતિના સમન્વયથી આ રોગને થતો અટકાવવા તથા તેના ઉપચારનો ઉપયોગ કરવો જોઈએ. રાજ્યપાલે ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા હાથ ધરાયેલા ઝુંબેશને બિરદાવી હતી. આ કાર્યક્રમને અન્ય સંસ્થાઓ અને સમાજના સેવકો પણ સહયોગ પ્રાપ્ત થશે તેવું પણ તેમણે જણાવ્યું. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું, મધુમેહની બીમારી અટકાવવા માટે લોક શિક્ષણ ખૂબ જ જરૂરી છે. મહિલા અને બાળ કલ્યાણ રાજ્યમંત્રી ડોક્ટર નિર્મલા વાધવાણીએ જણાવ્યું કે મધુમેહ રોગને દૂર રાખવા માટે સ્વસ્થ જીવનશૈલીને અપનાવવી જોઈએ. ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશનના પ્રમુખ ડોક્ટર એસ એન સંદીકોટે પણ વ્યાપક રીતે ફેલાતો મધુમેહ રોગને નિયંત્રિત લેવા માટે જનજાગૃતિ અભિયાનનું મહત્વનું કદમ જણાવ્યું હતું. પ્રારંભમાં મધુમેહ રોગ વિશે ડોક્ટર બંસી સાબુએ મધુમેહ રોગની જાણકારી અંગેનું પ્રેઝન્ટેશન કર્યું હતું. આ કાર્યક્રમમાં ડાયાબિટીસ કેર ઇન્ડિયાના પેટ્રન ડોક્ટર નીતિન સુમન શાહ અને સહિતના ગણમાન્ય મધુમેહ વિશેષજ્ઞો અને સમાજના અગ્રણીઓ, સેવાભાવી સંસ્થાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મોદી સરકારની વિદેશ નીતિ નિષ્ફળ નીવડી છે તેવો આક્ષેપ કરી વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ભાજપને રાષ્ટ્રવાદની ચિંતા નહીં, પરંતુ બીજેપી વાદ ચલાવી રહી છે. તેમણે માંગ કરી કે મોદી સરકાર પાકિસ્તાન સામે એક્શન પ્લાન લેવાનો સમય આવી ચૂક્યો છે. કોંગ્રેસ જિલ્લા મથકો અને શહેરમાં કાશ્મીરના શહીદ જવાનોની યાદમાં કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ પાઠવશે. ગુરુવારે અમદાવાદમાં પણ પાલડીથી વસ્ત્રાપુર તળાવ સુધી જય જવાન માર્ચ યોજી જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. આ કેન્ડલ માર્ચમાં પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓ ઉપસ્થિત રહેશે.
મિત્રોને મારી શ્રદ્ધાંજલિ. અને આજે કોઈની સારાબારી વગર સાચા અર્થમાં વિશ્વ પત્રકાર દિવસ હોય તો મનમાં એક પ્રતિજ્ઞા કરીને સત્ય માટે અમે ઝઝૂમીશું. આ દિવસની મારી આપને શુભેચ્છા. વાણીના વ્યભિચાર લોકોની ફિલ્મ તમે આ જોઈ, જે લોકોએ બે હજાર ચૌદના લોકસભાના ઇલેક્શનમાં મતદારોને છેતરવા માટે જે હલકા અને બેશરમ બેજવાબદાર નિવેદનો, આમાં મને દેશનો ચોકીદાર બનાવો, જે ચોકીદાર હજી તો બે દિવસ પહેલા પોતાના દેશની રક્ષા કરવા માટે પાકિસ્તાન સરહદ પર જેનો દેહ ક્ષતવિક્ષત એકદમ માથું વાઢીને બંને લાશો ફેંકી દીધી હોય અને દેશના વડાપ્રધાન જાહેર ઉદ્ઘાટનો ખાનગી હરિદ્વારમાં બાબા રામદેવનું પતંજલિ અનુષ્ઠાન જે કંઈ હતું એ સવારમાં કેદારનાથજીના દર્શન કરવા માટે વેશભૂષા અલગ, ગળામાં શહીદોના લોહીથી રંગાયેલા હોય એવું લાલ રંગનું કપડું, લંબકોટ, ક્યાં એક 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 શરમ માત્રની બોડી લેંગ્વેજમાં, વાણીમાં, વ્યવહારમાં એ પરિવેશ બદલીને બાબા રામદેવના ખાનગી પતંજલિના ઉદ્ઘાટનમાં જે કરોડોનો વેપાર કરે છે, મોટી વેપારી પેઢી છે, એનું ઉદ્ઘાટન.
જે યોગનો વેપાર કરે છે, દવાઓનો, વસ્તુઓનો, ચીજ વસ્તુ જે કંઈ હોય, એટલે પ્રાઇવેટ કંપની જેવું, એ માણસ પણ એક અક્ષર પણ દેશના શહીદો માટે ન બોલે, પ્રધાનમંત્રી એક અક્ષર ન બોલે. આરએસએસ બીજેપી જે રાષ્ટ્ર પહેલા, પક્ષ પછી અને વ્યક્તિ છેલ્લી, આ એમનો સિદ્ધાંત. એ સિદ્ધાંતને યુ ટર્ન કરીને વ્યક્તિ પહેલી, પક્ષ પછી અને રાષ્ટ્ર જાય ભાડમાં, દેશ મરે કે જીવે. જે દેશની સરહદો અસલામત હોય, જે દેશમાં સંરક્ષણ મંત્રી ફૂલ ટાઈમ ન હોય, એ દેશને, એ દેશની સવા સો કરોડની જનતાને પોતાની સુરક્ષા માટે અજંપો હોય, આ બહુ સ્વાભાવિક છે. બીજેપીના મિત્રોને ડિફેન્સ એ પાર્ટ ટાઈમ જોબ જેવું લાગે. પહેલા લઈ આવ્યા ગોવાથી, પૂછી ના હોય એમ, વળી પાછા ગોવા મૂકી દીધા. જેટલી સાહેબને ડિફેન્સનો વિષય નહીં, એમનો એમનો વિષય વકીલાતનો, નાણાં ખાતામાં શું હાલત થઈ છે દેશની આપણને ખબર છે. એટલે ડિફેન્સની જેને ગંભીરતા નથી અને જે પોતાના તમામ સિદ્ધાંત નીતિ નેવે મૂકીને જમ્મુ કાશ્મીરમાં પીડીપી સાથે સત્તા માટે ભાગીદાર કરે એવી પાર્ટીના પનારે આ દેશ પડ્યો.
પત્રકાર પરિષદને સંબોધતા વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ મોદીને આડે હાથ લેતા જણાવ્યું કે મનમોહનસિંહ સરકાર વખતે બંગડીઓ મોકલવાની વાતો કરતું ભાજપ આજે મૌન કેમ છે? મંત્રી સ્મૃતિ ઈરાની વડાપ્રધાનને બંગડીઓ ક્યારે મોકલાવશે તેની ખબર નથી. ઓગણીસો એકોતેરમાં ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના બે ભાગલા પાડ્યા, એ એક્શન પ્લાન આજે જરૂરી છે. આજે એવી સ્થિતિ છે કે પૂર્ણ સમયના ડિફેન્સ મંત્રી સુદ્ધા પણ નથી. નરેન્દ્ર મોદીએ આજ દિન સુધી શહીદો વિશે એક હરફ પણ ઉચ્ચાર્યો નથી. ઉલટાનું જાહેર ઉદ્ઘાટન કરવામાં મશગુલ બન્યા છે. વિના આમંત્રણે પાકિસ્તાન પહોંચી જનાર મોદીએ શહીદોનું અપમાન કર્યું છે. ભાજપ આરએસએસમાં ઉલટી ગંગા વહે છે. પહેલા દેશ, પછી પક્ષ અને પછી વ્યક્તિ. હવે વ્યક્તિ, પક્ષ અને ત્યારબાદ દેશ, એવી સ્થિતિ સર્જાઈ છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ન્યૂ ઇન્ડિયા નૂતન ભારતના નિર્માણના વડાપ્રધાનના વિચારને સાકાર કરવા દેશના યુવા શક્તિને કૌશલ્ય અને ટેકનોલોજી અને નવનીતમ વિચારોનું અહેમ ભૂમિકા રહેવાની તેઓ સ્પષ્ટ મત વ્યક્ત કર્યો છે. આ સંદર્ભમાં તેમણે ન્યૂ ઇન્ડિયા કોઈ નારો નથી, પરંતુ દેશના સાઠ ટકાથી વધુ વસ્તી બળ ધરાવતા યુવા શક્તિ દેશના વિકાસમાં જોડાવાની રાષ્ટ્રની તાકાત બનવાની નેમ છે. મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાયેલા Young Gujarat for New India સંવાદ ગોષ્ઠીમાં ઉપસ્થિત ઉદ્યોગ, વેપાર, મીડિયા અને સર્વિસીસ સેક્ટરના યુવા વયે ઉત્કૃષ્ટ મેળવનાર યુવા સાહસિકો સાથે સંવાદ સાધ્યો હતો. તેમણે ગુજરાતના વૈશ્વિક વિકાસની ભૂમિકા આ યુવા ઉદ્યોગ સાહસિકોને સમક્ષ આપી હતી. મુખ્યમંત્રીએ સ્પષ્ટ જણાવ્યું કે યુવા શક્તિ માટે દેશ, રાજ્યના વિકાસના નયા ભારતના નિર્માણને સહભાગી થવાનો રાઇટ ફોર રાઇટ જોબ છે.
ન્યૂ ભારત, ન્યૂ ઇન્ડિયા એક નવો વિચાર આપ્યો છે. ન્યૂ ઇન્ડિયાની પરિકલ્પનામાં દેશના કરોડો યુવાન એ નવા વિચારો, નવી ટેકનોલોજીનો ઉપયોગ અને એના આધાર ઉપર આ દેશનો વિકાસ, એ દ્રષ્ટિથી ન્યૂ ઇન્ડિયાનો નારો આપ્યો છે.
વિજય રૂપાણીએ વધુમાં જણાવ્યું કે Make in India, Skill India, Startup India, Standup India અને સ્વચ્છ અભિયાન જેવા રાષ્ટ્રીય વિષયોને યુવા શક્તિના ક્રિએટિવિટી તકો તથા એ દ્વારા દુનિયાનું દિશાદર્શન કરવાની તક પ્રધાનમંત્રીએ પૂરી પાડી છે. યુવા શક્તિ પણ પોતાના સામર્થ્ય જોડાય તેવી પ્રેરણા આપતા વિજય રૂપાણીએ જણાવ્યું કે જેમણે રાષ્ટ્ર, રાજ્ય માટે કંઈક કરી ચૂક્યું છે તેમની સાથે સરકાર હંમેશા તત્પર ઊભી રહેશે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે સાબરમતી રિવરફ્રન્ટના પ્રથમ તબક્કાનું સુંદર કામ પૂર્ણ થયા બાદ રિવરફ્રન્ટ અમદાવાદ નગરની આગવી ઓળખ બની ગયો છે. હવે મુખ્યમંત્રી વિજય રૂપાણીના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા અંદાજે ત્રણસો પચાસ કરોડના ખર્ચે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ટુની કામગીરી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે અમદાવાદ નગરની શોભા ઓર નિરખશે.
અમદાવાદ શહેર અને સમગ્ર ગુજરાતના ગૌરવ સમાન અને દેશ અને દુનિયામાં જેની ખૂબ પ્રતિષ્ઠા છે એવા અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના ફેઝ એકનું કામ લગભગ પૂર્ણ થયું છે અને અત્યાર સુધીમાં રાજ્ય સરકાર અને કોર્પોરેશન દ્વારા બે હજાર પાંચસો કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટમાં ખર્ચ કરવામાં આવ્યો છે.
જે પૈકી એક હજાર ત્રણસો કરોડ રૂપિયા આ પ્રોજેક્ટના બાંધકામ ખર્ચ માટે વાપરવામાં આવ્યા છે અને એક હજાર બસો કરોડ રૂપિયા આ પ્રોજેક્ટ અંતર્ગત જેટલી જમીનોમાં ઝૂંપડપટ્ટી હતી, વસાહતો હતી અથવા દબાણો હતા, એ તમામ વસાહતીઓને, અસરગ્રસ્તોને કે જેમની સંખ્યા લગભગ બાર હજાર કરતાં વધુ હતી, એમને અન્ય જગ્યાએ સારા પાકા મકાન અને ધંધાકીય વ્યવસ્થા આપવા માટે બારસો કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. આમ પચીસો કરોડના ખર્ચથી આ યોજના જે પૂર્ણ થઈ છે અને ગુજરાત સરકારના, અમદાવાદ મહાનગરપાલિકાના અને અનેક ધાર્મિક સામાજિક સંસ્થાઓના અનેક મહોત્સવો, ઉત્સવો, કાર્યક્રમો જ્યાં યોજવામાં આવે છે અને દર વર્ષે લાખો મુલાકાતીઓ જે રિવરફ્રન્ટની મુલાકાત લઈ અને આનંદ માણે છે, એ સાબરમતી રિવરફ્રન્ટના કોમર્શિયલ વિસ્તારના સાડા ચૌદ ટકા જમીન જે અત્યાર સુધી અનામત રાખવામાં આવી છે એના કુલ એકાવન પ્લોટ છે. આ એકાવન પ્લોટ પૈકી રાજ્ય સરકારે સાબરમતી રિવરફ્રન્ટ કંપનીએ નિર્ણય કર્યો છે કે પ્રથમ તબક્કામાં બે બે પ્લોટ જાહેર હરાજીથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધિ કરી પારદર્શકતાથી ખૂબ ઊંચી કિંમત મળે એ રીતે એનો પ્રચાર પ્રસાર કરી અને આ પ્લોટ જાહેર હરાજીથી વેચાણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પૈકી જે એક પ્લોટ છે એ પ્લોટની તળિયાની કિંમત એટલે કે અપસેટ વેલ્યુ સો કરોડ ચોસઠ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે અને બીજો જે પ્લોટ છે એની તળિયાની કિંમત અપસેટ વેલ્યુ છાસઠ કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. પાંચ તારીખે પાંચ મેથી મે આખા દેશના વર્તમાનપત્રોમાં આની જાહેરાત આવશે. એક મહિના સુધી કોઈપણ ખરીદાર, કોઈપણ કંપની, કોર્પોરેટર હાઉસ કે કોઈપણ વ્યક્તિ આ આ પ્લોટ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની રજિસ્ટ્રેશન ફી અને જે પ્લોટ ખરીદવા માગતા હોય એના પાંચ ટકા લેખેની ઈએમડી ભરી અને એક મહિના સુધી હરાજીમાં ભાગ લઈ શકે એ પ્રમાણેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. એક મહિના પછી બધી કાર્યવાહી પૂર્ણ થઈ બાવીસ અને ત્રેવીસ જૂન દરમિયાન આ પ્લોટની જાહેર હરાજી કરવામાં આવશે. આખી જ પદ્ધતિ પારદર્શકતાથી ઓનલાઈન કોમ્પ્યુટર સિસ્ટમ એન્કોર પ્રમાણે કરવામાં આવશે. એટલે કોણ ખરીદનાર છે કોઈ જગ્યાએ કોઈને ખબર નહીં પડે, કોઈ જગ્યાએ સિન્ડિકેટ કે રિંગ બનાવવાનો પ્રશ્ન નહીં થાય અને સંપૂર્ણ હરીફાઈથી આ પ્લોટો વેચાણ કરવાનું જે શરૂઆત આપણે કરીએ છીએ એ પ્લોટ વેચાયા પછી તબક્કાવાર આવનારા સમયમાં અન્ય પ્લોટ પણ રાજ્ય સરકાર તરફથી અને સાબરમતી રીવરફ્રન્ટ કંપની તરફથી વેચાણ માટે મૂકવામાં આવશે. એટલે અત્યાર સુધી આપણે આખો પ્રોજેક્ટ પૂરો કર્યો છે. હવે એ પ્રોજેક્ટની જે કોમર્શિયલ વેલ્યુ છે, એના પ્લોટ જે અતિ કિંમતી થઈ ગયા છે, એની કિંમત ઉપજાવી અને આ સાબરમતી રિવરફ્રન્ટનો સંપૂર્ણ ખર્ચો આપણે પૂર્ણ કરીશું. સાબરમતી રિવરફ્રન્ટનો ફેઝ એક લગભગ પૂર્ણ થયો છે. હવે નાગરિકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને અમદાવાદ અને ગાંધીનગરના ટ્રાફિકને ધ્યાનમાં રાખી તથા અમદાવાદથી ગાંધીનગર વચ્ચેના વિસ્તારમાં જે સેંકડો સોસાયટીઓ છે એમાં વસતા લાખો નાગરિકોની માગણીને ધ્યાનમાં રાખી સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ એકની જેમ જ ફેઝ બે શાહીબાગ ડફનાળાથી, એટલે કે આર્મી કેન્ટોનમેન્ટથી શરૂ કરી ઇન્દિરા બ્રિજ સુધી બંને બાજુ સાત સાત કિલોમીટર લાંબો નવો ફેઝ ટુ બનાવવાની રાજ્ય સરકાર અને સાબરમતી રિવરફ્રન્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયારી શરૂ કરવામાં આવી છે. પ્રથમ તબક્કે એનો સર્વે અમે ચાલુ કર્યો છે. આ કામ જ્યારે મંજૂર કરશે અને એનું કામ પૂર્ણ થશે એટલે અત્યારે જેમ અમદાવાદમાં આપણે વાડજથી શરૂ કરી સાબરમતી રિવરફ્રન્ટના બંને બાજુ જે નવા રસ્તાઓ બન્યા, બાગ બગીચા બન્યા, રમતગમતના મેદાન બન્યા, પછી સોશિયલ ફંક્શન માટે જે વ્યવસ્થાઓ બની, પાર્ટી પ્લોટ બન્યા, એ બધા જ પ્રકારની વ્યવસ્થા આ ફેઝ ટુમાં પણ આ વિસ્તારના નાગરિકોને નજીકમાં એનો લાભ મળે એ માટે કરવાનું અમે સર્વેનું કામ ચાલુ કર્યું છે અને લગભગ સાડા ત્રણસો કરોડ રૂપિયાનો પ્રાથમિક ખર્ચ આ ફેઝ ટુમાં આવવાની સંભાવના છે.
નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ બે ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી અને બંને કિનારે સાત કિલોમીટરની લંબાઈમાં હાથ ધરવામાં આવશે, જેના માટે ત્રણસો પચાસ કરોડનો ખર્ચ થશે. કેન્ટોનમેન્ટને અડીને આવેલી નદી કિનારે ડફનાળાની રિંગ રોડ સુધી રોડ બનાવી હાલ પૂર્વ કિનારે આવેલા રસ્તાને ઇન્દિરા બ્રિજ સુધી લંબાવવામાં આવશે. પટેલે ઉમેર્યું કે કેન્ટોનમેન્ટને અડીને આવેલી નદી કિનારે ડફનાળા રોડ સુધીનું કામ ઇન્દિરા બ્રિજ સુધી એરપોર્ટને ગાંધીનગરના ટ્રાફિકને જોડતો રોડ બનાવાશે. શહેરમાં એરપોર્ટ અને ગાંધીનગર જતા ટ્રાફિકને સરળતાથી શહેરની ગીચતાથી દૂર રાખી શકાશે. કેન્ટોનમેન્ટ તરફથી આ બાબતે હકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. નાયબ મુખ્યમંત્રીએ માહિતી આપતા જણાવ્યું કે કેન્ટોનમેન્ટ સુએજનો નવો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ દસ હજાર ચોરસ મીટર કેન્ટોનમેન્ટની જમીન ઉપર બનાવવામાં આવશે, જેથી નદીનું પ્રદૂષણ ઘટી શકશે. સાબરમતી નદીની બંને બાજુએ જમીનનું સર્વેનું કામ હાથ ધરવામાં આવ્યું છે તથા હાઇડ્રોલિક સ્ટડીનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી અમદાવાદ મહાનગરને એક વધુ સુંદર નજરાણું મળશે.
આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.